નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે ફરીવાર એકવાર મોટી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં હજી પણ વરસાદ વરસી શકે છે. આગામી 8થી 10 ઓક્ટોબર દરમિયાન વરસાદી માહોલ છવાય અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અમુક ભાગમાં વરસાદ પડશે. તો 10થી 14 ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે. વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. 1 ઓક્ટોબરમાં થયા ફેરફારો. સપ્ટેમ્બર મહિનો પૂરો થયો છે અને ઓક્ટોબર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. સામાન્ય રીતે દર મહિનાની પહેલી તારીખે ઘણી બધી વસ્તુઓ સસ્તી થાય છે અને ઘણી બધી વસ્તુઓ મોંઘી થાય છે. આ સિવાય દેશમાં ઘણા બધા મોટા ફેરફારો પણ જોવા મળે છે. મિત્રો, આજથી જ એટલે કે ઓક્ટોબરથી દેશમાં કયા મોટા ફેરફાર થવાના છે અને કઈ વસ્તુના સસ્તી અને કઈ વસ્તુ મોંઘી થવાની છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ. સામાન્ય રીતે દર મહિનાની પહેલી તારીખે સરકાર એલપીજીના ભાવમાં ફેરફાર કરે છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર અને એલપીજીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં આ વખતે પણ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફારની આશા છે. ગયા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો હતો, જ્યારે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર થયો ન હતો. આ સિવાય મિત્રો, એલપીજી સિલિન્ડરની કિંમત બદલાતી સાથે દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બો ફ્યુલ એટીએફ અને સીએનજીના ભાવમાં પણ ફેરફાર અને આવી સ્થિતિમાં વખતે પણ બદલાઈ જતા હોય છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો બેંકના પૈસા એટલે બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. ગુજરાતની અંદર લગભગ 73 લાખથી વધુ રાશન કાર્ડ ધારકો છે. એમના માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય અને મહત્વનો નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણમાં ગેરરીતિઓ અટકાવવા ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે બીજાને ભાડે નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારો બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારો રજા રાખવી હશે તો પણ મામલતદારની મંજૂરી લેવી પડશે. અને એટલે મિત્રો, હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે નહીં અને સાથે સાથે ગુજરાતની અંદર જો સસ્તા ભાવની દુકાન બંધ રહેશે તો તે દિવસે વેપારી છે તેમને અન્ય લોકોને ચાર્જ ચૂકવવો પડશે. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 સપ્ટેમ્બર 2024 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે. જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 ડિસેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટ યાર્ડમાં આજે રોજ વિવિધ જણસીની આવક થઈ રહી છે. હરાજી કરવામાં આવી હતી, જેના ખેડૂતોએ ભાવ પણ સારા મળ્યા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં ખાતે લાલ ડુંગળીની આવક પણ સતત વધારો થઈ રહ્યો છે. ડુંગળી લાલની 1599 થેલીની આવક થઈ હતી અને મણ દીઠ ઊંચા ભાવ 890 રૂપિયા સુધીના રહ્યા હતા, જ્યારે નીચા ભાવ 165 રૂપિયા સુધીના રહ્યા હતા. ભાવનગર જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસ, ડુંગળી, લાલ અને સફેદ ડુંગળી, ઘઉં, ચણા, બાજરી સહિતનું વાવેતર કરતા હોય છે. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની મણ દીઠ ઊંચા ભાવ 650 અને નીચા ભાવ 200 રૂપિયા રહ્યા હતા. મકાન બનાવવા મળશે સહાય. મકાન બનાવવા ગુજરાત સરકાર દ્વારા આપશે તમને 1,32,000 અથવા 1,20,000ની સહાય. યોજનાની તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે જણાવશું. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમને પહેલો હપ્તો 60,000, બીજો 40 અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. જેથી 1થી 2 મહિનામાં તમારી કરેલી અરજી પાસ થઈ જશે અને જેમને બેંક એકાઉન્ટ આપ્યા છે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. કેન્દ્ર સરકારની મોટી ભેટ. કેન્દ્ર સરકારે 65 લાખ પેન્શનરોને આપી મોટી રાહત. સરકારે નિર્ણય લીધો છે કે હવે તમામ પેન્શન ધારકોને મહિનાના અંતે તેમનું પેન્શન મળશે. આ ઉપરાંત Central Pension Processing Centre CPPC દ્વારા મહિનાના છેલ્લા કામકાજના દિવસની બપોર સુધીના ઇલેક્ટ્રોનિક રીતે રિપોર્ટ મોકલવાનો રહેશે. એવું પણ જોવા મળ્યું છે કે કેટલાક પેન્શનરોને છે તે જ મહિનાના અંતે તેમનું પેન્શન મળતું નથી, તેથી આ નિર્ણય લીધો છે. મગફળી, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે પાકની ખરીદી કરવાની જાહેરાત કરવામાં આવી છે. હવે તેના માટે ખેડૂતોએ આગામી 3થી 31 ઓક્ટોબર સુધી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનના પાકોનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને હવે પાકોની ટેકાના ભાવે સરકાર ખરીદી કરશે અને તેના માટે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પણ 3 ઓક્ટોબરથી શરૂ થશે અને લાભ પાંચમના પછીના દિવસેથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીનની કિંમત દીઠ 2 ટન ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળનો 2000 રૂપિયાનો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવશે. જે મુજબ 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના ક્ષેત્રના હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. તેમના પાછળનું કારણ છે ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી. ખેડૂત મિત્રો, અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વિડીયો પહોંચતા રહે.